તળાજા તાલુકા વિસ્તારમાં પવનચક્કી બનાવતી કંપનીએ બિનકાયદેસર રસ્તા બનાવી અને દાદાગીરી કરી ખોટી ફરિયાદ દાખલ કરતા હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દરિયાઈ કાંઠા પરના મોટાભાગના ગામોમાં પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે. આ કામમાં અવારનવાર આસપાસના વિસ્તારના લોકો તેમાં સ્થાનિક લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવતો હોય છે. ક્યારેક પવનચક્કી બિનકાયદેસર ઊભી કરવામાં આવતી હોય તેમ જ પવનચક્કી બનાવતી કંપની દ્વારા બિનકાયદેસર વાહનો ચલાવવામાં આવતા હોય છે અને બિનકાયદેસર રસ્તા બનાવવામાં આવેલ હોવાના આક્ષેપો થતા હોય છે. અનેક ગામોમાં અનેક ફરિયાદ ઉઠી રહી છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના ખંઢેરા ગામના બહોળી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને તેઓએ જણાવ્યું હતું કે જે સ્થળે મંજૂરી આપવામાં આવેલ છે તેની જગ્યાએ જ્યાં મંજૂરી નથી આપવામાં આવેલ ત્યાં પણ બિનકાયદેસર રસ્તા બનાવવામાં આવેલ છે અને કંપનીમાં માત્ર તપાસ કરવા જતા મોટા પાયે નુકસાન કરી અને અપશબ્દ કહ્યા હોવાની દાઠા પોલીસ મથકમાં ખોટી ફરિયાદ નોંધાવેલ હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે અહીં એક ખેડૂત દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે પોતાની માલિકીની જમીનમાં પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે, જેઓને પણ કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવવામાં ન આવ્યું હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. આક્ષેપ જૂઠા હોય કે સત્ય એ તો તપાસ બાદ સમય જ બતાવશે. જો કે આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ આવે તો સત્ય અને ખરી હકીકત બહાર આવે છે તેમ છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
મારું નામ અરવિંદભાઈ જીણાભાઈ બારિયા છે, માજી તાલુકા પંચાયત સદસ્ય છું. જે લોકો આ કામ કરે છે ત્યાં એની પાસે એનઓસી નથી, બિનકાયદેસર કામ કરે છે. તો અમે એને પૂછ્યું તો એ લોકોએ અહીંયા પવન ચક્કીને તોડફોડ કરી, એને એમ કીધું કે તમે લોકોએ કરી, ખોટી રીતે અમારી ઉપર આક્ષેપ નાખી અને અમને કેસમાં ખોટી કંપની સાહેબને પૂછ્યું છે, સાહેબે એમ કીધું મને નથી ખબર, તો એની પાસે કોઈ સાબિતી હોય તો અમને આપે, અમે તો કાંઈ કર્યો નથી. ચોવીસ તારીખે રાતે બનેલું એવું કીધું સાહેબે. તો મેં એને કીધું ચોવીસ તારીખે હું ઘરે હતો, તમે કહો તો સીસીટીવી ફૂટેજ છે મારા ઘરે. તો એ લોકો એ કહે છે કે એ તો અમને ખબર નથી, સાહેબ એમ કહે છે અમને નથી ખબર, જેને પૂછી એમ કહે કે કંપનીને કાંઈ ખબર નથી કોને કેસ કર્યો.
કંપનીના પંખે કોઈ સિક્યુરિટી નથી.
અને કંપનીમાં જે અહીંયા પવન ચક્કી છે એને ત્રણ છે, એકસો એક, એકસો બે, એકસો ત્રણ, ત્યાં કોઈ સિક્યુરિટી નથી, કોઈ એની સેફટી નથી, આવું ખુલ્લું છે. તો કોઈ પણ કાલ સવારે બીજા કોઈ તોડીને વયા જાય, આજ સાડા ચાર લાખ રૂપિયાનો દાવો માંડ્યો છે, કાલ કરોડોનું નુકસાન થાય તો અમારી ઉપર લખશે ને પાછા.
મારું નામ વીરભદ્રસિંહ રાઠોડ, માજી સરપંચ શ્રી ખંઢેરા ગ્રામ પંચાયત. અમે થોડાક દિવસ પહેલાં સાડા ચાર લાખ રૂપિયાની ફરિયાદી કરી છે. આજે કાંઈ વાંધો નહીં, સાડા ચાર લાખ રૂપિયાની ફરિયાદી કરી છે, તો એમાં જો એમને કંઈ કંપનીમાં કોઈ સિક્યુરિટી ગાર્ડ નથી, જે પોતે એ મશીન તોડી નાખે એ મશીનમાં આજે અને સાડા ચાર લાખ રૂપિયાની લખાવી છે, કાલે એ પાંચ કરોડ રૂપિયાની લખાવી શકે છે. તો એ શું અમારી માથે આવા ખોટા આક્ષેપો કરી અને અમને અને ગામના લોકોને ધાક ધમકી આપીને આ લોકો અહીંયા ગેરકાયદેસર વાહન ચાલે. અમારા ગામમાંથી કોઈ અમારા વહીવટદારશ્રી છે, અત્યારે અમારા ગામમાં કોઈ સરપંચ નથી, વહીવટદારશ્રી છે, તેઓએ કંઈ એનઓસી આપેલી નથી.